નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુરત જિલ્લાના માંડવી તાલુકાના તરસાલા ગામની મુલાકાતે આવેલ છીએ, એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે, જેમણે કૃષિ ઇન્ડિયા દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીપોસ BIO NPK, BLACK CARBON અને ZSB ખાતરનો ઉપયોગ કર્યો છે. અને કૃષિ ઇન્ડિયાના બીજા અન્ય માઇકોરાજા છે, બાયોપોટાશ છે, ફાડા સલ્ફર છે, આ તમામ ખાતરનો એમણે ઉપયોગ કર્યો છે અને એમની શેરડીની અંદર નવા રોપાણમાં એમણે ઉપયોગ કર્યો છે. એમને શું શું ફાયદા થયા છે આપણે એમના મોઢેથી સાંભળીએ. રામ રામ.
રામ રામ.
શું નામ આપનું?
મેહુલ કુમાર પ્રતાપસિંહ મહિડા.
બરાબર.
મારું ગામ છે તરસાડાબાદ, તાલુકો માંડવી, જિલ્લો સુરત.
હમ
હવે મેં આ પહેલી સપ્ટેમ્બરનું મારી શેરડીનું જીરો બસો આડત્રીસનું વાવેતર છે. હવે એ શેરડીમાં મેં એનપીકે છે, BLACK CARBON છે, ZSB છે, PSB છે, પોટાશ છે, માઇકોરાઇઝા છે, એ પૂરેપૂરા ખાતરનો મિશ્રણ કરીને પારિયા વાયરા ત્યારે એનો ઉપયોગ આમાં મારે કરવામાં આવેલો છે.
હમ બરાબર.
અને એના થકી આ શેરડીની ફૂટ બી સારી છે.
હમ હમ
એની જાળાઈ બી તમે જોઈ શકો છો, આ જાળાઈ જાળાઈ જોઈ લો ને હાઇટ બાઇટ બધું કમ્પ્લીટ છે.
જાડાઈ બતાવે છે ઝૂમ કરીને.
એટલે હું આ ખાતર વાપરવા માટે દરેક ખેડૂતને ભલામણ કરું છું ને રિઝલ્ટ ખૂબ સારા છે એમ.
બરાબર. તો મેહુલભાઈ, મારું પૂછવાનું એવું હતું કે આ ખાતર વાપરવાની તમને ભલામણ કોણે કરી?
મને સરદાર એગ્રો વાંકલ.
બરાબર, સરદાર એગ્રો મોલ વાકલ, પાર્થભાઈ ભારતભાઈ તમને ભલામણ કરી હતી.
વાંકલથી પાર્થભાઈએ ભલામણ કરી હતી.
બરાબર. તો તમે તમને જેવું ભલામણ કરી હતી એ પ્રમાણે ખાતરનું રિઝલ્ટ છે?
હા, સો ટકા પૂરેપૂરું.
બરાબર.
હા
સો એ સો ટકા તમને ટૂંકમાં દેખાય, શેરડીમાં દેખાય જ છે.
હા, દેખાય દેખાય. એ એક જ ખાતર નાખ્યું છે, ત્યારબાદ મેં એક પણ ખાતરનો ઉપયોગ આમાં કર્યો નથી.
આની પહેલા તમે જે અન્ય રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હતા ત્યારે ત્યારે અને અત્યારે શું ડિફરન્ટ જોવા મળ્યું?
અત્યારે એમાં ગ્રીનરીમાં બી ફેર છે, ફૂટમાં બી ફેર છે.
હમ
ને બીજું કે રાસાયણિક ખાતર ભવિષ્યમાં તો છોડવું પડવાનું જ છે ને આ અપનાવવાનું જ છે.
બરાબર,
તો બીજા બધા ખાતરના ચક્કરમાં પડવા કરતાં કૃષિ ઇન્ડિયાનું ખાતર વાપરવું સારું છે. મેં આગલા વર્ષોમાં શાકભાજીમાં બી વાપરેલું એટલે આ પસંદ કર ઉપયોગ કરેલો છે.
સારું છે. બરાબર. આની પહેલા પણ તમે આનો ઉપયોગ કરેલો?
હા,
બરાબર છે. કાંઈ વાંધો નહીં મેહુલભાઈ, આપણે તમારી ફરી એક વખત મુલાકાત લેશું. શેરડીમાંથી ઉત્પાદન કેટલું આવે છે એ પણ આપણે ખેડૂત ખેડૂત મિત્રોને બતાવશું.
જરૂર, ચોક્કસ.
મળીએ આપણે બીજી વખત.